કશે મારે પીવો.
એ હું પેલા મને મને ખોટી થવું ન ગમે સવારના પોર. સાના મુના ટેટી ખાઈ.
તમને તો કીધું તું.
इस धरती को औरंग के जुल्मों से बचाने जिन्होंने हिंद भी स्वराज की जोत लगाकर मराठा साम्राज्य की स्थापना की, वो थे भारत भूमि के महानायक छत्रपति शिवाजी महाराज।
તો આવજો બધા કાતરા ખાવા, પાકે તારો અટાણે કઈ હે ને તુમાં હાટુ પાછો થોડો ભૂકો વધે, અહીં તો ખારી તો લેવું જ છે. ફિલમ આવે, ફિલમ જઈજો, ફિલમ આવે જો આવી. સીતારામ બધાની ગુડ મોર્નિંગ. અટાણે હે ને આઠ વાગે ગા ને કાયમી ને જે મેં દોવા લીધી ભી ને બે ત્રણ ટાણાના વાહિંદા કરી નાખ્યા. કાલે આપણી બગહરે ગાતા તે પૂગે ટાણે તો પૂગે ગાતા, સો હવા સહી પૂગે ગાતા, પણ કાલે હે ને થાકે ગાતા. મારી હવે કળી દુખતી હતી તે વાહિંદા કરવાની હજી હિંમત ન થઈ, પણ મોટું મોટું જરૂર પૂરતું કામ હતું ને એ કરે નાખ્યું હતું ને વાહિંદા પછી નહોતા કર્યા. પછી ફરિયામાં હે ને હવે બામીડ બોલતી હતી ને તે દોઢક કલાક થઈ વાહિંદા અને ફરિયા વાયરા અને ઢોરના ખીલા બદલાવ્યા, બધાયને નીણું નાખ્યું ને એવું ઘરમાં બધી સાફ સફાઈ કરવાની હે. બે દીથિયાના પોતા થયા ને લુગડાનો આગો થઈ ગયો, બે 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 જોડું હે, લુગડા ધોવાના હે. પેલા ઘરનું કામકાજ કરી નાખીએ, પછી લુગડા ધોવા નાખીએ ને કાયમીને હજી ઠાર આવી હબાવ નીકળ્યું, પાણી જ ઉડે છે અને માણસો અત્યારમાં ઉઠી ગયા છે. સાહે મારે પીવો હતું મૂકા દૂધ એટલો કશે મારે પીવો.
આમાં લે તારી. એ હું પેલા મને મને ખોટી થવું ન ગમે સવારના પોરમાં. રામ રામ સીતારામ બધાય.
ઠીક, હા તમારે તો હા
આ ઉઠા હોય પછી સાની વાત જોઈ મારે જવાનો વિચાર છે થોડો થોડો પોરબંદર.
ના નતા ગુલાબના માથે ઊભો નહીતરા પડછાયા જ પડે.
છાવા મૂવી જવા જોવા જવાની ઈચ્છા છે. બહુ મસ્ત ફિલ્મ છે, બધા બહુ વખાણે છત્રપતિ શિવાજીની.
તે તમ કે આ બોલું તું કે આ મોબાઈલ બદલાવવા હમો કરાવવા જાઉં તે તું જાઉં તો તે
હે તે બી મને એમ છે કે મૂવી ઉતરે જાય તો કામ કર્યું પાછું.
તો પાછી સડાવ લેવાય.
હજે એ આવી છે, મને લાગે હજે ત્રણ ચાર દી નીકળી જાય.
મારા હાટું ન રાખ્યો. જો લાવો ખેદારો હે,
હા પાર્યો આમાં એટલો તો હે.
હું આગળ નીકળ્યા દૂધ ન કરી લઈ, તું પી વાહી તારે ઊભું
તો વહેલે તો મૂકી દેવાય ને.
ઊભું નહોતું તી તારે. હવે તો ગરી રહોડામાં વાહિંદા કરે ને તડકી નીકળી તો ખરી, વાંધો નથી. કાહો કાલે અમી જાજા તા ને જી ઠાર એઠી ઉતરી ઝાકર, ઓહો ઝાકર નથી, ઠાર એઠી ઉતરી હતી
કેવી હતી ને ઝાકર હતી, ઠાર નહોતી. ઠાર કીણી કહેવાય, ઝાકર કીણી કહેવાય એ જ ખબર નથી.
એ નથી મને ખબર પડતી. પણ હાવ અહીં મ્યારી સુધી કઈ કાંઈ હાવ મ્યારી પછી મ્યારી ને અમી પર પછી થોડીક ઓછી પડી, પછી ત્યાં થોડુંક અંજવાળું થઈ ગયું હતું.
નિશાણા હે ને આજનો દીના હે, લગભગ આજ સાંજ થાય ને, આ સાંજ થાય ને તો લગભગ વઢાઈ જાય ને પછી કાલે બે દોઢ બે કલાક ઊંડીલિયા થાય, બાકી ઊંડીલિયા તાણી કરી લીધા બધાય.
હા તો પછી
હા, એટલે ઊંડીલિયા ઝાઝા કરવાના ને જેટલા કાલુના ને આજના વઢાણા ને બે દીના ખાલી ઊંડીલિયા બાકી છે ને પછી વાડીમાં વાઢવાના હે, નાતા મજૂરનો મેળ આવી જાય. બુધવારી કા ગુરુવારી લગભગ આવી જાય. તો મેં હે ને પાછો સા મૂકી દીધો મારે.
સાડા નવ થવા આવ્યા ને અહીંયા હે ને પોતા કરે છે. કા જોવા હાપું તમે કી પોતા કરો?
તમે અહીં હાઈકિંગ કરીએ પોતા, અમે ઊભા ઊભા નથી કરતા, હમણાં એ નથી ફાવતું.
શીખડાવો. હમ બરાબર છે.
હા, અમે અહીં કરીએ જાય લીપવા.
હા તે બરાબર છે. ને મીરા હે ને રવિવાર કરવા આવે જરી. મીરા રવિવાર કરવા આવે આવી ને. હે
અઠવાડિયામાં એક ફેરે જ આવે, રવિવાર તો કરવા આવવું જોઈએ.
તો પછી સાડા દસમાં દસ મિનિટની વાર છે ને હે ને પ્લાન નથી. સવારે હું કહેતો હતો ને કે ફિલ્મ જોવા જાઉં તો પાકું થઈ ગયું.
કેન્સલ થયો? લે, હું તો આરામ કર્યું
હારે નથી કર્યું, ટિકિટ બુક કરાવી નાખી કલાક પહેલાં.
તે તો કેદું જાવું પછી તો તારી વાટ જોહે ને.
બસ આગળ નીકળું હે. નાથી કીધા કાં હતી નાથી તો આવતી નથી, એની કંઈ not interest. તો પછી બાકી ભેરોથી પ્લાન કર્યો એટલે બીજો કોઈ હથવારે ઇમરજન્સીમાં અટાણે નહીં ચડે.
પછી મણી ઈચ્છા તા હે, મણી ઈચ્છા તા હે આવવાની, પણ અટાણે મૂડ ને તો આવવાનું.
હે હા તો
તો બે એક દી જારી તો થાય તા તું કે પછી ફિલ્મ ઉતરે છે. હે તું જે આવી,
એ વેલેનું કીધો તો એ ટીવી ટિકિટ મારે વારે પાછી કેન્સલ કરવી છે. તો
તું જે આવી ને પછી તારા ભાગમાં આવી તો જાય.
તારી ઈચ્છા હોય ન હોય. હા કારકતા પછી કંઈ બે ત્રણ મહિને પાછી ફિલ્મ ન લાગે, પછી તું હાટે ઘેર જોવેલી છે. અને ફિલ્મ ટૂંકમાં મણી આવે એવું બધું કે થિયેટરનો શોખ નહીં, પણ આ ફિલ્મ હે ને જોયા જેવી હે, જાણ્યા જેવી હે, એટલે જાઉં. છાવા મૂવી ઘણાની ખબર હે. વિકી કૌશલ એમાં હીરો હે ને રશ્મિકા મંદાના હે. સાના મુના ટેટી ખાઈ
એને ગાલ
તમે તો કીધું તો તમે કે હું નથી ખાવું.
એમી સાના મુના કીધું, એકલા એકલા નથી કીધું.
એક વાસણ મોટી ગયો ને એક મીરાન મોડે દીધું.
એ એ કોણ ખાય?
તારે આવવું તો હું જારવે જા.
એક જ સીટ ના ના એ જે આવી મારા કોના ઠેકાણા.
હાલો આપણી હેને પૂગેગા હે, પણ હેને મોડું થતું હતું ને રસ્તામાં કાંઈ પણ વિડીયો ચાલુ ન કર્યો. માંડ માંડ પૂગ્યા, દસ મિનિટની વાર હે ખાલી. આ હે મૂવીનું પોસ્ટર.
शाहजी राजे भोसले परिवार में जन्म ले रहा था। इस धरती को औरंग के जुल्मों से बचाने जिन्होंने हिंदवी स्वराज की जोत लगाकर मराठा साम्राज्य की स्थापना की, वो थे भारत भूमि के महानायक छत्रपति शिवाजी महाराज।
अपने मालिक से शेर नहीं रहा, लेकिन छावा अभी भी जंगल में घूम रहा है। फाड़ देंगे हम मुगल सल्तनत की छाती अगर मराठा साम्राज्य के विरुद्ध सोचने की जुर्रत की। हम शोर नहीं करते, सीधा शिकार करते हैं।
શિયાળમાં દસ મિનિટની વાર હે, સા પાણી પીએ લીધા. ત્રણ વાગે ઉઠે નહીં ને આસ્તા હે ને લાઈટ ઉપાડો લીધો તો ઝોલો જ નેતા આવવા દીધો. ત્રણ થી ચાર ફેરે ગઈ લાઈટ. ને બપોરે એક એક વાગે નેવરી થઈ હતી ને તે ઘડીક લંબા લંબાવી હતી તો લાઈટ કઈ કે મારું કામ ને મીરા ત્રણ વાગ્યા સુધી હતી. હું ઉઠીને સા મૂક્યો તો મીરા કઈ કે એવું નાથી મોહી હું ઘેર જાય કે હું તડકાનું ભાગે જાઉં કે હા. ઈ ફોઈની રમતી હતી ને હું લંબાવી હતી. શિયાળો હવા સાડા ત્રણ વાગે હું નીણ વાઢવા જતી હતી તો બાપા કહે કે હજુ તો તડકો છે કે ચારક વાગે કે વાઢેલી. હું હું વરે પાછી બેહ ગઈ તો બાપો નો રે થઈ ગયા. દહક મિનિટ થઈ તો વરે પાછા પોતી ને પોતી વાઢવા વયા ગયા. તે હું આગળ જો બાપે મકાઈ વાઢી, હું એક બથ લે આવીને બધાયને નીણ નાખી દીધી ને એક હજે બથ પડી હતી જો બાપા લેવા જાય. ને ફિલમ વાળો હજે આવ્યો ને તે વાવવો જઈએ. બાર થી ત્રણ ની હતી ફિલમ કેવાય કે સો કેવાય નામ ન આવડે. ને આ મકાઈ છે ને માગ લેવા આવી કઈ ઘટે નહીં એવી નકરી કોશિશ the પડી ખાઈ જાય હાવ. બહુ ગમે એટલું ધ્યાન રાખીએ ને તોય હાવ ખાઈ જાય નીકળી. એમાં લીલી હોય ને એ વાંધો ન આવે, બહુ ન સોટે. સોટે તો એ આખે આખી હે ને ઉખડે જાય ને હુકાઈ ગયેલ હોય ને એ તો હાવ અહીંયા ખાઈ જાય. એ છે ને એક લુગડાની જોડ નોખી રાખવી છે. એમાં પોસું લુગડું હોય ને એમાં તો બહુ સોટે જાય. એ હોય તો જરા જરા પણ હાવ ખંજવાઈ જાય વાળા ખાઈ જાય હાવ, કીડિયું નહીં જાય, સટકા જ ભરે ને બસ. બાકી તો આમાં આટા ફેરાના આશીર્વાદ હાલે. કાયતરા આજે નતા આવ્યા, કાયતરા આવે તો મજા આવે. પછી હું આંબીલી ઊભી રહી. ફાલ ખર્યો અવાર દુનિયાનો ફાલ ખરે ગુજર્યો. હે કાયતરા આવે તો સારી વાત કહેવાય. ઉતારણી ઢોકળા તો આવે જાય. એ ધીરે ધીરે શરૂઆત થઈ. એક દી મને રૂપારો જડ્યો તો જર્યો એક આ જર્યો કાસેરો હે પાઈક પાઈક હોતા નહીં તો હેઠા હું ને રેવા દેતી ને ઉપર પંખી ને રેવા દેતા. તો આવજો બધા કાયતરા ખાવા પાકે તારો અટાણે કઈ હે ને જ્યાં ઉપર ફોફા લટકે ને બધા પંખી ખાઈ જાય. અને હોરીને ઝારું પડીએ ને તાર કાયતરા આય હે ત્યાં સુધી નહીં આવે. આઈ હે પણ પારવા પારવા આવે કોક કોક, પણ હાવતા પાકે છે ને ઉતાહણી પછી પાકે. હબાવ ઝારું ને હબાવ તડકા પડતા હે ને તાર પાખીએ કાયતરા. ને બાપા એ જો પાછો એવડો ઢગલો કરી દીધો. બાપા હાથમાં નીણું નાખવાનું હોય ને એટલે પૂરું હબાવ કરે નીણું. અમી નાખતા હોય ને એથી ડબલ નાખે. એટલે પહેલેથી જ ઢોરની હે ને નીણ નાખવાની તાય હાવ હબાવ થઈ જાય ને ત્યાં સુધી નાખ્યા જ કરે. ને અમારે કંટ્રોલ હોય, કારણ કે કંટ્રોલ પછી રાખવો જોઈએ ને કે ક્યારા વાહા લગ ગાયો ઘા પાછા ખાલી થાય. એટલે અમે કંટ્રોલ નાખીએ. અમે વાટતા હોય ને તાર પા બે ત્રણ દીથિયાના તો કાં અમે એમાં બગહરે જતા હોય ને તે બાપાને નીણું નીણું વાઢવાની ઈણી હોય, નાખવાનું ઈણી જ હોય. એટલે આજે હું જાતી હતી તે પછી મારે મર થઈ ગયા. નકર અમે હે ને બે બથું વાઢીએ, એમાંથી એક ફેરે એક એક ફેરે ઠાવકીથી એક એક ફેરે નીણ કરી દઈએ ને બાપા હે ને બે બે ફેરે નાખે. એટલે ઝાઝો ફેર પડે, એક બથ વધારે થઈ જાય. આરામમાં હે, નકર હાથી હાંકતા હોય તો વરે એને હબા ધરાવવા પડે. વટાણે થોડો કંટ્રોલ કર્યો હોય તો વાંધો ન આવે. ચોમાસા હાટુ પાછો થોડો ભૂકો વધે, અહીં તો ખારીયું તો લેવું જ છે ને માંડવ્યું તો હે ને ઘાઈ ઘા ઢેગલો ઉપાડે. એટલે પસવાડે આપણે ઢેગલો કર્યો હતો ને તો કેદું નો પૂરો થયો. હમણાં પાછું ઢારિયામાંથી ચાલુ કર્યું તો સવારે એક એક નીણ માંડવિયાની કરીએ, પાછું દહક વાગે વાઢિયું નાખીએ ને અટાણે પાછું બે નીણ મકાઈ કરીએ. તાર હાંસ પડે. આણા વારે પૂરા પૂરા થઈ બાંધ્યા બાંધ્યા.
એ તો સરવાન છૂટતા હોય તે વાંધો ન આવે, હામટા ઢોર હોય એને. ફિલમ આવે, ફિલમ જઈજો, ફિલમ આવે. જો આવી ફિલમ આવી ફિલમ. કેટલે વાગે આવી ખબર? પાંચ વાગે ફિલમ આવી. દહ સાડા દહ ફિલમ ગઈ હતી તે હેઠ પાંચ વાગે આવી.
હા, એ છે ને
કાં કે ફિલમ
એકલા સરસ પીવા વખાણ થતા એવી જ હતી.
એવું છે તો અમારે વાટ જોવાની ને. કેટલા મહિના પછી આવી છે ફોનમાં પૂછી અવાય ને.
એ તો કઈ ખબર નહીં હો,
પછી પછી એમાં કામ ખાધું હતું?
આવી જાય.
ધાણિયું ખાધી હતી, પોપકોર્ન
સેન્ડવીચ ખાધી હતી, મને એ ન ગમે ખાતા ખાતા જોવું અડધી અડધી કલાક.
એવું હે.
સેન્ડવીચ ખાધી હતી ઇન્ટરનેટમાં.
કેટલું કેટલી કલાકનું હતું? ત્રણ.
હમ સાડા બારે ચાલુ થયું હતું, લગભગ હવા ત્રણે કોકે પૂરું થયું હતું.
મારા વગર ફિલ્મ જોઈ આવ્યો એકલો એકલો.
હા, એવું તો ધબધબાટીનું થોડી બહુ ન મગજમાં રહે.
એવું હે? તમારે મગજ વગર નહીં હે,
ના ના, અમુક એવા ફિલ્મ હોય અટપટાંગ, ઘડીકમાંથી ન બેસે મગજમાં, સમજાણું?
અડધો મગજ હોય ન પહે કે.
તો હું તો આગળ આવ્યો, ઉગે જ રહ્યો.
હા, એ તમે વિડીયો ચાલુ જ રાખ્યો હતો કે ફિલ્મ આવે.
હા, હું બનાવવાનો પ્રયાસ કરતો હતો તો એમ તમારા બનાવ્યો હતો.
મુરના જ બનાવ્યો તો વાંધો નહીં.
અને આ પછી કામ એક તો મારે મોડું થતું હતું, એક તો ખબર ને મોડો તો ગયો તો માંથી પૂણા અગિયાર વાગે નીકળ્યો.
પછી માન પી ગયો છે ને કટોકટી માં
માંડ પીયો, ખાલી પાંચ મિનિટ વહેલો પીયો.
પછી ન જવા દે
પછી જવા દે, પણ પછી ફિલ્મ ચાલુ થઈ જાય ને પછી આખો રીતમ નહીં ખાઈ જાય.
હોય. ઓકે, સારું, રીધમ પૂરું.
તાર તો અટાણે છે ને કેટલા ત્રણ વાગે ભાઈ તો પાંચ વાગે પી ગયો અને બોલે તારે કલાકમાં પૂગી ગયો.
સરસ લ્યો. ત્રણ દીથિયાને ફિલ્મ જોવા જાવ. મારા હાટું કામ લઈ ગયો
હું તો ફિલ્મની વાતો કરી આવી બેઠા.
કે લેતો આવે ને. હમ
કામ પોરબંદર બાય બાય પાસ જ નીકળી ગયો તો અંદર કઈ બોલ.
તે મારે કાના કઈ બીજું નહોતું લેવું, ઘૂઘરા કે સમોસા કે પકોડા કે? હાચી વેફર તા પડી ને ને જ મોરી વેફર ને જ
હમ એ તમે બગાડે લઈ ગયા ને.
પૂરી થઈ ગઈ મારી. પાછો ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો, સાડા પાંચ વાગે ગા ને મારે હે ને ઓર્ડર ઉતા ને તે સમજાવતી હતી, એમાં કલાક કલાક નીકળે ગઈ. ફોટા મોકલવા ને આ ને તે ને ઓલું ને બીજું ને ત્રીજું ને. જો હજી ચાલુ જ છે ટીન ટીન. હું કે ઘડીક વાર ફોનની સાઈડમાં મૂકી દે ને, કામ બધું પડ્યું. હાંજનું સાડા પાંચ થઈ ગયા. ઓરું પોરું કરી હંજવારી પડ્યું, ઠામ પડ્યા સાના, ઢોરનું તો બધું કમ્પ્લીટ થઈ ગયું, ખાણ પલાળવું. બપોરના બે ઠામ પડ્યા એકાધી ત્રાંબડી ને બાપાએ હે ને મોડું મોડું ખાધું હતું. એણી ખાધું હતું લગભગ દોઢ પોણા બે વાગે તથા હું તો હુએ ગઈ હતી ખાઈને. તે આજે થોડાક ઠામ પડ્યા, મીન મીરાએ ખાધું હતું એ તમે વિસરે નાખ્યા હતા.